અંકલેશ્વર શહેર સહિત પંથકમાં ઈદે મિલાદના જુલુસની દબદબાભેર કરવામાં આવી ઉજવણી. અંકલેશ્વરમાં પયગંબર સાહેબના જન્મ વહેંચવામાં આવ્યા હતા અને મોહમ્મદ સાહેબના બાલ મુબારકની જિયારત કરાઈ હતી. ઈદે મિલાદનો જુલુસ અંકલેશ્વર શહેર જશ્ને ઈદે મિલાદુન્નબી કમિટીના નેજા હેઠળ અત્રેના કસબાતીવાડ ખાતેના જમાતખાના પાસેથી હઝરત મોહમ્મદ સાહેબના બાલ મુબારક સાથે દુરુદો સલામ પડતા પડતા નીકળ્યું હતું. સરકાર કી આમદ મરહબા, દિલદાર કી આમદ મરહબાના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસ શહેરમાં ધામધૂમથી લીમડી ચોક, શબનમ કોમ્પ્લેક્સ, ગોયા બજાર, ભાટવાડ, મુલ્લાવાડ, બજરંગ હોટલની ગલીમાંથી પસાર થઈ કાઝી ફળિયા, સુથાર ફળિયા, જૂની સિંધી ઓટો ગેરેજ થઈ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે પહોંચ્યું હતું, જ્યાં સૈયદ સાદાતોની હાજરીમાં પવિત્ર બાલ મુબારકના ઝિયારત એટલે કે દર્શન કરાયા હતા. શબનમ કોમ્પ્લેક્સ, દુધિયાપીર દરગાહ, વહોરવાડ પાસે ગોયા બજાર, ભાટવાડ, મુલ્લાવાડ, કાઝી ફળિયા વગેરે જુલુસના રૂટ પરના સ્થળો પર અલગ અલગ કમિટીઓ દ્વારા ન્યાસના કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સૈયદ સાદાતો પૈકી હઝરત અબ્દુલ કાદર છોટુ બાબા સાહેબ, હઝરત સૈયદ મોઇન બાબા સાહેબ, હઝરત મંસૂર અલી ઇનામદાર સાહેબ, હઝરત અતીક બાબા સાહેબ, હઝરત ગ્યાસુદ્દીન બાબા સાહેબ, હઝરત આરિફ બાબા સાહેબ, હઝરત આમિર બાબા સાહેબ, હઝરત ફરાસ ઇનામદાર વગેરે હાજર રહી ખાસ દુઆ કરી હતી. કમિટી પ્રમુખ વસીમ ફળવાલાએ જણાવ્યું કે દેશમાં અમન, શાંતિ, ભાઈચારો અને કોમી એખલાસનું વાતાવરણ બની રહે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ તહેવારો લોકો હળીમળીને ઉજવે તેવી દુઆઓ કરવામાં આવી હતી.
अस्सलाम वालेकुम। आज बारह रबीउल अव्वल ईद मिलाद, हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम का मिलाद का दिन है। बड़ी शान शौकत से अंकलेश्वर में जश्न ईद मिलादुन नबी कमेटी के द्वारा जुलूस का आयोजन किया गया है, जो जुलूस कस्बा तिवाड़ से निकलकर लीमड़ी चौक, बड़ा मोहल्ला, गोया बाजार, भाटवाड़, मुल्लावाड़, काजी फलिया, सुतार फलिया होके अंकलेश्वर के शहंशाह हजरत हलीम शाह दातार भंडारी की बारगाह में उनके आस्थाने पर जाकर हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम के बाल मुबारक की ज़ियारत कराई जाएगी और ये जुलूस वहाँ ख़त्म किया जाएगा। मैं वहीवटी तंत्र, पुलिस प्रशासन, अंकलेश्वर नगर पालिका का साथ सहकार जो मिला उसके लिए उनका तहे दिल से आभार व्यक्त करता हूँ। साथ ही मैं देश में अमन चैन और सुकून कायम बना रहे, कौमी इखलास के साथ में हर त्यौहार मनाया जाए, भाईचारा हमेशा कायम रहे, इसी उम्मीद के साथ, इसी दुआओं के साथ अंकलेश्वर जश्न ईद मिलादुन नबी कमेटी की तरफ से आलम इस्लाम को और पूरे देशवासियों को ईद ईद मिलाद की दिली मुबारकबाद पेश करता हूँ। जय हिंद।